મારી માંગ એવી છે કે મારી દીકરી ધ્રુવી કોટેચા અને મારી પત્ની દર્શના કોટેચા જ્યારે સ્કૂલેથી પાછા આવી રહ્યા હતા ત્યારે પાછળથી હોન્ડા સિટી કાર કે જે પૂર ઝડપે આવી અને એમને એક્સિડન્ટ કરી અને એની ઉપરથી આખી પાસ થઈ અને આઠ દસ ફૂટે બ્રેક માર્યા મારી અને મારી દીકરીની મૃત્યુ થઈ ગયું છે. મારી વાઈફને ઓછામાં ઓછા નવ ફ્રેક્ચર છે, બરોબર છે. એ કેટલો ટાઈમે ઊભી થશે એ મને નથી ખ્યાલ, બરોબર. તો મને આ વસ્તુમાં જે આરોપી છે એને તરત જ જામીન મળી ગયા. તો ખરેખર આમાં સીસીટીવી કેમેરાથી માંડીને બધા એવિડન્સ આપેલા છે, તો આને ખરેખર જામીન ન મળવા જોઈએ. હળવી કલમો જે લાગેલી છે એ હળવી કલમ ન લાગવી જોઈએ. અને હું પોલીસને વિનંતી કરું છું કે તટસ્થ તપાસ કરો. તમે કોઈ પણ જાતના પ્રેશરમાં કે કોઈ પણ ઓળખ વગમાં એનાથી એના કાયદામાં કોઈ ફેરફાર ન કરી અને અમને છે ને વ્યવસ્થિત જે કાંઈ કાયદા મુજબની કલમો લાગતું હોય કલમ લગાડી અને અમને તટસ્થ તપાસ કરીને ન્યાય અપાવો. મારી મેન રિક્વેસ્ટ છે એટલી.
હું મારી દીકરીને સ્કૂલેથી લેવા જતી હતી ઘરે અને હજી તો હું સ્કૂલેથી ટર્ન લીધું ઘરે આવવા બાજુ અને એટલી જ વારમાં બે જ મિનિટમાં અમને કાર ગાડીએ ઉડાડી દીધા છે. અમને ન્યાય મળવો જોઈએ. ઉડાડી દીધા. મેં મારી છોકરીનું પછી મોઢું જ નથી જોયું. સ્કૂલે હું આમ વેનમાં જાય છે, હું ત્યારે જ તેડવા જતી હતી.